જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, હવે આવી ગયા છે આપણા જે દાખલાઓ જે 4 માર્કની અંદર વિભાગ ઈ માં પૂછાય છે તેમની તરફ. સૌથી પહેલા મિત્રો આપણે જોવાના છીએ વિભાગ ડી નો દાખલા નંબર 4. તેની અંદર આપણને મધ્યક અને વિચરણ. હવે ધ્યાન રાખજો મિત્રો, આપણે બે મુખ્ય પ્રાચલ એટલે કે મ્યુ અને સિગ્મા જોઈએ છે. અહીંયા આપણને પ્રશ્નની અંદર મધ્યકની સાથે પ્રમાણિત વિચલન નથી આપ્યો. મધ્યક ચોક્કસ આપણી પાસે રેડી છે, મ્યુ બરાબર 50, પરંતુ વિચરણ છે એટલે ખાસ ધ્યાન રાખજો. વિચરણ એટલે પ્રમાણિત વિચલનનો વર્ગ થાય. અહીંયા ભૂલ થાય છે, એટલે કે આપણે સિગ્મા લેવું હોય તો એનું વર્ગમૂળ કાઢવું પડે. સિગ્મા બરાબર આપણી સમક્ષ તૈયાર થશે કિંમત 3. સિગ્માનું મૂલ્ય 3 થશે અને આપણા મ્યુનું મૂલ્ય 50 છે. આપણો પ્રમાણિત ચલ છે એને વ્યાખ્યાયિત કરી દઈએ તો x upon sigma એટલે કે x 50 ભાગ્યા સિગ્મા એટલે કે 3. પ્રશ્નની અંદર સૌથી પહેલા મિત્રો આપણે આપણા પ્રાચલ રેડી કરવાના છે, મ્યુ સિગ્મા શોધી લેવાના, z વ્યાખ્યાયિત કરી દેવાનો. પછી પહેલો પ્રશ્ન લઈએ આપણે તો આપણને એમાં મજા આવશે, બરાબર. પહેલો પ્રશ્ન કે છે કે પ્રમાણ્ય ચલની કિંમત 50 અને 53 ની વચ્ચે હોય તેની સંભાવના. મિત્રો સંભાવના એટલે આપણે સીધી સંભાવના શોધીશું, ઉત્તર આપણને આપેલો જ છે. એટલે કે પ્રમાણ્ય ચલ x ની કિંમત પેલા સંકેતમાં લખતા શીખવાડીશ, 50 અને 53 ની વચ્ચે હોય તેની સંભાવના. મિત્રો આને લખવું હોય તો આપણો જે x છે એ 50 અને 53 ની વચ્ચે છે. તો જનરલી આપણે લેસ ધેન લખીએ કે લેસ ધેન ઇક્વલ ટુ, આપણે અચળ કોઈ પણ કિંમત આગળ, નિશ્ચિત કિંમત આગળ સંભાવના શૂન્ય થાય છે એ આપણે ધારણા રાખીશું અહીંયા. તો અહીંયા તમે ઇક્વલ લખશો તો પણ ચાલશે. ખાલી અનંત હોય, માઇનસ ઇન્ફિનિટી પ્લસ ઇન્ફિનિટી, એ વખતે આપણે ત્યાં ઇક્વલ નહીં લખીએ, એ ખાસ ધ્યાન રાખીશું. હવે આપણે 50 અને 53 ના સંદર્ભમાં પ્રમાણિત પ્રમાણ ચલ મેળવવાનો છે, તેને આપણે z1 અને z2 કહી દઈશું અનુક્રમે. x1 50 ભાગ્યા 3. હવે x1 એટલે આપણે 50 જ લઈશું. x1 નું મૂલ્ય અહીંયા આગળ નોંધ કરી દઈએ, x1 બરાબર 50 લઈશું અને x2 જે છે એ કિંમત આપણે બીજી 53 લઈશું, તેમાં z2 વ્યાખ્યાયિત કરીશું. ટૂંકમાં આપણે બે કિંમતો અલગ શોધી છે, એના માટે સંકેત ખાલી આવા વાપરવાના છીએ. પહેલામાં 50 મૂકો એટલે 50 ઓછા 50 ભાગ્યા 3 એટલે 0 ના છેદમાં 3, એટલે આનો જવાબ તો આપણને નેચરલી 0 મળી જ જશે. એટલે z ચલમાં ફેરવીએ ત્યારે x ની જગ્યાએ z લખીશું, બાકીની કિંમતોને z1 z2 તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ. હવે ત્યારબાદ આપણા સંદર્ભમાં અહીંયા mu તો આપણે 50 જ છે, x2 ની કિંમત 53 મૂકીએ એટલે કે 53 માઇનસ 50 ભાગ્યા 3 એટલે કે 3 ભાગ્યા 3 થશે મિત્રો. એટલે કે આ જે છે ચલની કિંમત એને આપણે ફેરવીએ તો એનો મતલબ થાય એટલે કે આપણે શોધવાનું શું થશે, E જે છે એ ચલની જગ્યાએ z લખી દઈશું, x1 ની જગ્યાએ 0, I mean x ની જગ્યાએ x1 એટલે આપણે પહેલા કીધું છે 50 ની જગ્યાએ 0, 53 ની જગ્યાએ 1, 0 અને 1 ની વચ્ચેની કિંમત આપણે જોવાની છે. કોષ્ટકની અંદર આપણે z કોષ્ટકમાં વાત કરેલી જ છે, તેમ છતાં હું આપને એ કોષ્ટક બતાવવાનો છું, બરાબર. Z કોષ્ટકની અંદર મિત્રો 1 એટલે શું કહેવાય તો 1.0 આગળ, એટલે આ જે કિંમત છે એ 0.3413. પુસ્તકની અંદર, ચોપડીની અંદર મિત્રો તમે આ વસ્તુ જોઈ શકશો, બરાબર. તે વખતે તમને એમાં આઈડિયા આવી જશે, જોઈ લેશો તો. આ 3413 આપણને કિંમત મળે છે, એ કિંમત આપણને આપણી સંભાવના રજૂ થશે, સંભાવના તરીકે મળી જશે. પહેલા પ્રશ્નનો જવાબ છે 0.3413. હવે આ જ પ્રશ્નમાં જો ટકાવારી પૂછે તો માત્ર ગુણ્યા 100 કરી દે એટલે 34.13% થશે, બરાબર. શૂન્યથી જ શરૂ થતી કિંમતો માટે આપણો આ કોષ્ટક છે 0 થી Z1, બરાબર. એટલે આપણે વાત કરવી હોય ચિત્રના સંદર્ભમાં આપણે હવે દાખલાઓમાં રજૂઆત દર વખતે કરીશું મિત્રો, કે આપણે દોરવાના છીએ. અહીંયા વચ્ચે Z બરાબર 0 આવે, આપણે અહીંયા વાત કરીએ એ પ્રમાણે Z અને Z1 એક જ છે. Z2 નું મૂલ્ય આપણી સમક્ષ 1 છે, Z1 નું મૂલ્ય આપણે સમજી લઈએ સપોઝ 0. તો આપણે આ વિસ્તાર શોધવાનો હતો, શૂન્યથી કનેક્ટેડ ભાગ હોય એની જ કિંમત આપણે શોધવાના છીએ, એટલે એ આ જ આકાર જેવો છે, 0 થી કનેક્ટેડ હોય તો જ આપણને આ વિસ્તારની કિંમત મળશે, એ ખાસ ધ્યાન રાખીશું. બીજો પ્રશ્ન જોઈએ હવે, ચલ x ની કિંમત 47 અને 53. બીજો પ્રશ્ન છે પ્રમાણીય ચલ x ની કિંમત, પ્રશ્નમાં કીધું છે 47 અને 53, 47 અને 53 ની વચ્ચે. પ્રમાણીય વક્ર મિત્રો ખાસ દોરવાનો રહેશે, એ શીખી લેવાનું, એના ઉપર જ આપણે મુખ્યત્વે વિસ્તાર નક્કી કરવાના છીએ. સંભાવના તો આને લખવું હોય x ના સંદર્ભમાં મિત્રો, તો વચ્ચે કીધું એટલે ડાબી અને જમણી આંકડા લખી દેવાના વિધાઉટ એની ટેન્શન. 47 અને અહીંયા આવશે 50, 47 અને 53 ની વચ્ચે. હવે કામ શું કરવાનું, ચાલો આપણે x1 નું મૂલ્ય લખી દેવાનું દરેકે દરેક વખતે. x1 બરાબર 47 કહી દઈશ, z1 બરાબર x1 minus mu અને સિગ્મા નથી બદલાવાના, મ્યુ અને સિગ્મા 50 અને 3 જ છે મિત્રો. x1 minus 50 ભાગ્યા 3, x1 એટલે આમાં મૂકો એટલે 47 ઓછા 50 ભાગ્યા 3, આનું મૂલ્ય આપણને માઇનસ 3 ભાગ્યા 3 એટલે કે માઇનસ 1 મળશે. x2 તો 53 જ છે, જે આપણે હમણાં ગણેલો જ છે. કામગીરી બહુ સરળ છે, થોડુંક ધ્યાન રાખવાનું છે મિત્રો. આપણે અહીંયા આરામથી પૂરા માર્ક્સ આપણને મળશે. 53 મૂકવા એટલે હમણાં જ આપણે એમ તો ગણી લીધેલો છે.
3 ભાગ્યા 3 એટલે કે જવાબ આવશે. હવે આનો વિસ્તાર સૌથી પહેલા મિત્રો હવેના દાખલા છે, આપણે પહેલા દોરી લેવાનો આવો વક્ર, એવો આકાર તમને ફાવે એવો, કંઈક પૂઠાથી પણ કાપીને રાખી શકો છો. Z બરાબર 0 છે. હવે આની અંદર મુખ્ય વસ્તુ શું છે? તમને ધન અને ઋણ સંખ્યા વિશે ખબર હોવી જોઈએ. ધન સંખ્યા હંમેશા શૂન્યની જમણી બાજુ હોય, ઋણ સંખ્યા હંમેશા શૂન્યની ડાબી બાજુ હોય. શૂન્યથી જમણી બાજુના ભાગની સંભાવના કુલ ભાગ 0.5, ડાબી બાજુનો ભાગ 0.5, એ પણ આપણને યાદ હોવો જોઈએ. જમણી બાજુ હોય તો આપણે પ્લસ ઇન્ફિનિટી લખીએ છીએ, માઇનસ ડાબી બાજુ હોય તો માઇનસ ઇન્ફિનિટી લખીએ. એ મુદ્દાઓનું ધ્યાન રાખવાનું. માઇનસ ઇન્ફિનિટી થી 0 વચ્ચેનો વિભાગ એની સંભાવના 0.5, 0 થી ઇન્ફિનિટી સુધીનો વિભાગ એની સંભાવના પણ 0.5. એ સિવાયના ભાગમાં સંભાવના શોધવા માટે જ આપણે આ કોષ્ટક વાપરવાના છે. હવે આપણે આ પ્રમાણે જોઈ લો, -1 કઈ બાજુ આવે તો આપણને એટલી તો ખબર હોય, ત્યાંથી -1 નું મૂલ્ય ડાબી બાજુ આવે એટલે Z1 બરાબર -1. લાસ્ટ ભાગમાં તો શું Z1 અને Z સમાન 0 થઈ ગયા હતા લકી, અને Z2 નું મૂલ્ય આપણી સમક્ષ છે +1. આપણે મૂળભૂત રીતે વિચારીએ તો જે હું હાઇલાઇટ કરું છું આ આખો વિસ્તાર છે એની સંભાવના અથવા એટલો વિસ્તાર છે એનું મૂલ્ય શોધવાનું છે, બરાબર? તો એના માટે શું કરવાનું? તો આપણે જે પણ આ આલેખ છે એમાં 0 થી કોઈ એક કિંમત સુધીનો જ ભાગ છે, બધી ધન કિંમત જ છે. પણ આપણને ખબર છે કે વિસ્તાર હંમેશા અહીંયા સંમિત છે કે x બરાબર મ્યુ કહો અથવા z બરાબર 0 ની બંને બાજુ સમાન છે. જે ધન કિંમત હોય એ જ ઋણ માટે, એટલે કે જો આપણે આ દાખલામાં જોઈએ તો આપણા માટે આ પ્રશ્નની અંદર જો એને ફેરવીએ તો -1 less than equal to z less than equal to 0. રેખાખંડનો concept યાદ રાખવાનો મિત્રો, રેખાખંડનો કોન્સેપ્ટ પહેલા -1, વચ્ચે 0 અને પછી 1. તો આપણે લખવાનું બી એ જ રીતે સિમ્પલ. મારે z ને વચ્ચે રાખવો છે, +1 હતું બરાબર, -1 +1 ની વચ્ચે હું -1 થી 0 સુધીનો પહેલા ભાગ લખી લઉં, વત્તા 0 થી 1 સુધી. મિત્રો યાદ હોય તો તમે સ્કૂલમાં ભણ્યા જ છો, આગળ ભૂમિતિમાં થોડું અઘરું પડશે ભૂમિતિ યાદ કરવી, પણ આપણને એ ખબર છે કે AB વત્તા BC બરાબર AC. હવે મિત્રો અહીંયા જમણીથી ડાબી બાજુ આવવાનો વિભાગ છે, આ જે છે AC સમજી લેવાનો, આપણે AB વત્તા BC કરવાનું છે, આટલું યાદ રાખવાનું. -1 થી 0, 0 થી 1. જ્યારે પણ થશે ત્યારે આપણા રેખાખંડના કોન્સેપ્ટનો, સુરેખ કોન્સેપ્ટનો ઉપયોગ કરવાનો થશે. તો -1 થી 0 ની કિંમત આપણી પાસે આલેખની અંદર નથી, વક્રની અંદર સંભાવના આપેલી નથી. આપણી પાસે 0 થી 1 એટલે ધનની છે. સમમિતિ અનુસાર, સંમિતતા અનુસાર -1 થી 0 કહો કે પછી 0 થી 1, બંને વસ્તુ સમાન થશે આ સંમિતતાના ગુણધર્મ પ્રમાણે.
હવે જે આપણો પ્રશ્ન હતો ઋણ સંખ્યા વાળો, એ કોન્સેપ્ટ આપણને અહીંયા પરેશાન નહીં કરે. કેમ આવું કર્યું? તો સમમિતિ, આ ખાલી આપણે યાદ રાખવા માટે છે, બરાબર? પરીક્ષામાં સીધું લખશો તો પણ ચાલશે. હવે આની કિંમત તો આપણે હમણાં જ જોઈ છે, 0.3413 બંને માટે ગુણ્યા 2 કરી 2 ટાઈમ્સ લખી દો તો એ ચાલશે. અને એનો સરવાળો કરી દઈએ, કેલ્ક્યુલેટર વ્યવસ્થિત વાપરજો, 0.6826. આ વિભાગનો ઉપયોગ કરીને 0.6826 છે. એ ગુણધર્મો પણ હું પછી તમને સમજાવીશ નેક્સ્ટ સેશનની અંદર. ફિલહાલ અત્યારે આપણે જે કામ કરવાનું છે, મુખ્ય પહેલા ચિત્ર દોરવાનું છે, આપણો પ્રમાણ્ય વક્ર દોરવાનો છે. પ્રમાણિત પ્રમાણ્ય વક્ર કહીશું, z બરાબર 0 ની આસપાસ છે. ત્યારબાદ જે કિંમતો મળે એ સંખ્યા રેખાના ખ્યાલ અનુસાર ડાબી જમણી મૂકી દેવાની, પછી આગળ વિચારવાનું. પણ સૌથી પહેલી જરૂર શેની પડશે? મ્યુ અને સિગ્માથી. પછી કોષ્ટક છે, ઝેડ કોષ્ટક, એનો ઉપયોગ કરવાનો છે. એકદમ સરળ વસ્તુ છે. એક ઓર દાખલો જોઈએ તો આપણને વધારે ખ્યાલ આવશે. આજના સેશનમાં માત્ર હું બે જ દાખલા કરાવીશ, અગત્યના છે દાખલા બંને. ચલો હવે દાખલા નંબર 6 છે વિભાગ ડી નો, એના તરફ પ્રયાણ કરીએ મિત્રો. પ્રશ્નની અંદર આની અંદર આપ્યું છે કે એક રીતે પસંદ કરેલા 500 પુખ્ત વ્યક્તિઓનું વજન પ્રમાણિત વિતરણને અનુસરે છે, એ તો આપણને આપી દીધું છે. સરેરાશ વજન, હવે સરેરાશનો મતલબ મધ્યક થાય, એટલે કે અહીંયા આપણે કહી શકીએ સરેરાશ વજન, શબ્દ એમના છે એ જ વાપરવાના આપણે. સંકેત આપણી પાસે છે રેડી ક્યુ, એટલે કે 55 કિલોગ્રામ. ત્યારબાદ એની સાથે સંલગ્ન પ્રમાણિત વિચલનમાં તો કોઈ શબ્દ હોતો નથી મિત્રો, પ્રમાણિત વિચલન શોર્ટમાં લખશો તો ચાલશે. એ આપણી સમક્ષ છે 7 કિલોગ્રામ. એકમ આપણે આમાં લખતા નથી. ઝેડ ચલ જે છે એ એકમોથી મુક્ત છે, એટલે અહીંયા ભલે લખીએ ઝેડ લખીએ એટલે x upon sigma, આપણો ઝેડ વ્યાખ્યાયિત થઈ જાય x 55 ભાગ્યા 7. તો આપણા ઝેડ નું મૂલ્ય આપણને મળી ગયું. હવે પ્રશ્ન તરફ પ્રયાણ કરીએ. બે પ્રશ્નો પૂછેલા છે આમાં પણ. તે વિસ્તારમાં 41 કિલોગ્રામ અને 62 કિલોગ્રામની વચ્ચે વજન ધરાવતા વ્યક્તિઓની સંખ્યાનું અનુમાન કરો, બરાબર? તો પહેલા તો મિત્રો આપણે જે છે એના સંદર્ભમાં સૌથી પહેલું કામ આપણે કરવાનું છે એની સંભાવના શોધવાની છે. કુલ વ્યક્તિઓનું અનુમાન કરવાનું હોય તો આપણે ચેપ્ટર નંબર 2 માં ભણી ગયા છીએ, n ગુણ્યા px કરવું પડે. જે સંભાવના આપણને મળે એની સાથે ગુણાકારમાં 500 લઈ લઈએ તો આપણને જવાબ મળશે. પહેલો પ્રશ્ન મિત્રો આપણો જે છે એ પહેલા સંભાવના શોધીશું, પછી આપણે એના વ્યક્તિઓનું સંખ્યાનું અનુમાન કરીશું. વ્યક્તિઓની સંખ્યા લખી હોય ત્યારે આ રીતે વ્યક્તિઓ આપેલા જ હશે, એટલે આ નવો મુદ્દો આમાં એડ થયો. તો પહેલા આપણે લખીશું શહેરના વિસ્તારમાં 41 કિલોગ્રામ, શબ્દોમાં પણ મિત્રો ખાસ લખજો આને, અને 62 કિલોગ્રામ વચ્ચે વજન ધરાવતી વ્યક્તિઓની સંભાવના. ખાસ ધ્યાન રાખજો, પહેલા સંભાવના મળે, સીધો જવાબ નહીં મળે, એટલે આપણે પહેલા સંભાવના શોધી દઈએ. એનો મતલબ આપણે પહેલા એના સંકેતમાં ફેરવીએ છીએ. આપણે જે પહેલા x ની વાત કરી ત્યાં આંકડા યાદ રાખવાના 41 અને 62, 41 less than equal to x less than equal to 62. હવે આના સંદર્ભમાં જે આપણે વાત કરીએ એ પ્રમાણે x1 અને x2 કહી દઈશું, એટલે કે આપણે આને કહીશું એ જ રીતે x1 બરાબર આપણે 41 લઈએ, z1 બરાબર, હવે સીધું જ આપણે કિંમત મૂકી દઈએ આમાં તો પણ ચાલશે. ની જગ્યાએ x 41, 41 minus 55 ભાગ્યા 7, 41 માઇનસ 55 આપણે કરીએ કેલ્ક્યુલેટરમાં તો લગભગ 14 જ આવશે. 41 માઇનસ 55 ચેક કરી લેવાનું, 14માં માઇનસ આવશે એટલે આનું મૂલ્ય છે એટલે એ આપણને મળશે -2. ત્યાર પછી x2 બરાબર 62 માટે z2 મળશે આપણને 62 માઇનસ 55 ભાગ્યા 7. હવે આ તો બાદબાકી ધન જ છે, 7 ભાગ્યા 7 મળશે. તેને ફેરવી દીધા છે આપણે ચલને z ચલમાં, પ્રમાણિત ચલમાં, તો મૂલ્ય મળ્યું આપણને -2 અને 1 ની વચ્ચે. હવે મિત્રો ખાસ આમાં ધ્યાન રાખવાનું છે, આનો આપણે આલેખ અથવા તો આપણો પ્રમાણે વક્ર દોરવાનો, એટલે એ વક્ર આપણને કઈ રીતે મળશે? તો વક્રના સંદર્ભમાં વાત કરીએ આપણે સ્ટાન્ડર્ડ જે આપણો પ્રમાણિત પ્રમાણે ચલ છે z બરાબર 0, કિંમત હતી -2. એકદમ સિમ્પલ છે મિત્રો, -2 આપણને ખબર છે કઈ બાજુ આવે, ડાબી બાજુ આવશે, અને +1 આપણે કઈ બાજુ આવશે, જમણી બાજુ. Z1 Z2 લખો તો સારું, ના લખો તો પણ કોઈ ઓબ્જેક્શન છે નહીં, કોઈ પ્રોબ્લેમ આપણી પાસે અહીંયા. પણ આપણે અત્યારે કોન્સેપ્ટ પ્રમાણે જઈએ છીએ શરૂઆતમાં લખી દો. ડાબી બાજુ અહીંયા માઇનસ ઇન્ફિનિટી હોય, જમણી બાજુ હોય પ્લસ ઇન્ફિનિટી. કે આમાં નહીં લખો તો ચાલશે, કારણ આપણી અહીંયા કિંમતો ઓલરેડી આપણી સમક્ષ કિંમત -2 અને +1 છે જ. તો હવે આને જે હમણાં મેં શીખવાડ્યું એ પ્રમાણે a b c સમજો તો -2 થી 0, કુલ વિસ્તાર હમણાં આગળ ગણ્યો એના જેવો જ છે, ખાલી એમાં મૂલ્ય અલગ આવશે. એટલે કે સંભાવનામાં -2 less than equal to z less than equal to 0, ત્યારબાદ 0 થી 1 એની કિંમત તો હમણાં જ આપણે જોયેલી છે, બરાબર. એટલે આને ફેરવી દઈશું સમમિતિ અનુસાર 2 સુધી, 0 થી 2 વાળી કિંમત અને આમાં 0 થી 1 વાળી કિંમત. આ તો આપણે હમણાં જ જોઈ છે 0.3413, બરાબર. હવે 2 વાળાની કિંમત માટે કોષ્ટક તરફ પ્રયાણ કરવું પડશે, બરાબર. 2 ની કિંમતમાં તમે કોષ્ટકમાં જોશો તો 2 આગળ છે ધ્યાન રાખજો, જે બી કોષ્ટક છે એમાં પોઈન્ટ લખ્યું હશે, એટલે આપણે પોઈન્ટ એટલે 0 પોઈન્ટ સમજવાનું છે, એટલે કે 0.4772, એટલે જે છે 4772, 0.4772 વત્તા 0.3413, આનો જવાબ થાય 0.8185. પ્રશ્નમાં તો એ લોકોએ આપણને સંભાવના પૂછી નથી. પ્રશ્નમાં એ લોકોએ આપણને પૂછ્યું હતું કેટલા વ્યક્તિઓ છે. તો પ્રશ્ન ફરી જોઈ લઈએ. વિસ્તારમાં 41 અને 62 કિલોગ્રામ વજન વચ્ચે વજન ધરાવતા વ્યક્તિઓની સંખ્યા. હવે કુલ વ્યક્તિઓ આપણને કીધેલા જ છે, બરાબર? કુલ 500 વ્યક્તિઓ છે. કુલ પુખ્ત વ્યક્તિઓ શરૂઆતમાં બી લખી શકો સંખ્યા, એમાં આપણે લખીએ કેપિટલ N બરાબર 500, બરાબર? એ 500 માંથી લગભગ 82% કહેવાય, એટલે આપણા પ્રશ્નમાં માટે કરી લખી શકાય 41 કિલોગ્રામ, પ્રશ્ન જે પ્રમાણે હતો એ પ્રમાણે, અને 62 કિલોગ્રામ. તો પ્રશ્ન ફરી જોઈ લઈએ, વાક્ય જ લખવાનું, એ વચ્ચે વજન ધરાવતા વ્યક્તિઓની સંખ્યા. પહેલા સામાન્ય સૂત્ર જે છે આપણું એ લખી દઈએ. તો એની અંદર આપણે સિમ્પલ લખી શકીએ છીએ, બરાબર? n ગુણ્યા સંભાવના હતી -2 અને 1 વચ્ચે. હવે n એટલે 500 છે ગુણ્યા 0.8185. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી દઈએ, ગુણ્યા 500 સાથે કરીએ, 409.25 વ્યક્તિઓ થાય. માણસો છે મિત્રો ક્યારે અધૂરા ના હોય, પોઈન્ટમાં આપણે નહીં લખીએ, આપણે વ્યક્તિઓ પૂર્ણ લખીશું. 409 વ્યક્તિઓ એ આપણો જવાબ થશે, બરાબર? ધ્યાન રાખવાનું છે આવી રીતે અહીંયા. ત્યાર પછી હજુ બીજો ભાગ છે આપણી સમક્ષ. બીજો પ્રશ્ન હતો, થોડો કંઈ જટિલ છે, એમાં થોડું ધ્યાન રાખવાનું. નવો મુદ્દો આની અંદર આપણે ઉમેરીશું. 41 કિલોગ્રામ થી ઓછું વજન ધરાવતી. તો બીજો પ્રશ્ન છે, પહેલા આપણે એની સંભાવના શોધી લઈશું કે 41 કિલોગ્રામ થી ઓછું વજન ધરાવનાર વ્યક્તિઓની સંભાવના સંખ્યા આપણે છેલ્લે શોધ્યા પછી. આ મુદ્દો થોડો ધ્યાન રાખવાનો, 41 થી ઓછું એટલે માત્ર એક જ સાઈડ આપીશ. અત્યાર સુધીના બીજા દાખલા હતા એની અંદર આપણને એ લોકોએ બંને વિભાગો કીધા હતા, આની વચ્ચે વચ્ચે એવું કીધું છે. પણ માત્ર 41 થી ઓછું, ઓછું એટલે લેસ ધેન, પણ આપણે મેં કીધું એ પ્રમાણે નિશ્ચિત કિંમતો હોય મિત્રો, એ નિશ્ચિત કિંમતોની સંભાવના શૂન્ય ગણવામાં આવે છે, આ ધ્યાન રાખજો. અહીંયા લેસ ધેન જોડે ઇક્વલ ટુ માત્ર આ ચેપ્ટરના આ જ કોન્સેપ્ટ માટે આપણે વાપરવાના છે, બીજા માટે નહીં. તો હવે આપણે z જોઈશે આના માટે, તો z1 બરાબર x1 minus mu આપણી સમક્ષ હતો, આપણી સમક્ષ છે 55 અને સિગ્મા છે 7, 55 અને 7. તો એમાં x1 બરાબર આપણે મૂકી દઈએ બરાબર 41, મૂલ્ય આપણને 41 આ શોધેલું જ છે આમ તો આપણે આગળ, તો -14 ભાગ્યા 7 જવાબ આપણને મળશે -2, બરાબર. તો z1 ની કિંમત હવે આપણે સીધું એને ફેરવી દઈએ તો z less than equal to શું થાય? -2. તો મિત્રો ચિત્ર આનું જે છે આપણો વક્ર દોરવાનો છે જે એ અગત્યનો છે, ફરી પાછો, અને ક્યાંય છેડા નીચે અડી ના જવા જોઈએ એનું ધ્યાન રાખવાનું. ત્યારે આવી કોઈ પણ એક જ કિંમતની વાત કરીએ તો આપણે ડાબી બાજુ માઇનસ ઇન્ફિનિટી, જમણી બાજુ પ્લસ ઇન્ફિનિટી એવું લખીશું. કેમ? તો એનો આઈડિયા આપું છું. વચ્ચે z બરાબર 0 જ હોય. આપણો જે વિસ્તાર છે કોષ્ટકની અંદર એ હંમેશા 0 થી કોઈ આંકડા સુધીનો આપ્યો છે. તો આ દાખલાની અંદર આપણને કીધું છે -2 થી ઓછી કિંમત. હવે એ તમને ખબર પડી જ જાય, -2 આપણું મૂલ્ય છે અહીંયા, બરાબર, જે z1 નું મૂલ્ય છે -2, એનાથી ઓછી, ઓછી એટલે આપણને ખબર પડે વધુ હોય તો જમણી બાજુ, ઓછી હોય તો ડાબી બાજુ. તો આપણે જે છે હવે આની અંદર પ્રદેશ શોધવાનો છે, એ આ બાજુનો ડાબી બાજુનો આ ટુકડો શોધવાનો થશે. થોડો આનો વિસ્તાર કરું ચાલે. તો આ ભાગ શૂન્ય સાથે સંકળાયેલ નથી. જ્યારે પણ કોઈ પણ કિંમત શોધવાની હોય તો એ શૂન્ય સાથે સંલગ્ન હોય તો જ આપણને મળી શકે. આની અંદર આપણી પાસે એક ઓપ્શન છે શૂન્યથી લઈને ઇન્ફિનિટી, માઇનસ ઇન્ફિનિટી શૂન્ય સુધીનો ભાગ. ત્રણ મુદ્દાઓ આને પણ A, B અને C તરીકે તમે કન્સિડર કરી શકો. આપણે જે ભાગ શોધવાનો છે એને હાઇલાઇટ કર્યો છે. કુલ ટુકડામાંથી આગળનો ટુકડો બાદ કરી દઈએ તો આપણને મળી જશે આપણા વિસ્તારની કિંમત. એટલે કે જો મિત્રો આ રીતે કહીશું આપણે માઇનસ ઇન્ફિનિટી થી શૂન્ય આખો વિભાગ જે મેં અત્યારે બતાવ્યો છે, માઇનસ ઇન્ફિનિટીમાં અહીંયા ઇક્વલ ના લખતા, ભૂલ થશે તો ગડબડ થાય, અહીંયા ના લખાય, અનંત સાથે ક્યારેય સરખામણી ન થઈ શકે. લેસ ધેન ઇક્વલ ટુ -2. આ જે આખો ટુકડો છે એમાંથી આપણે આ ભાગ તો શોધવાનો છે, એ સિવાયનો કર્યો છે તો -2 થી 0. આ વસ્તુ હું તમને સમજાવીશ બાદ કઈ રીતે કરવાનું છે. હું તમને હમણાં સાઈડમાં લખીને આખો વિભાગ પણ સમજાવું છું કઈ રીતે આ પોસિબલ થયું. શૂન્યમાં આપણે આ લખી શકીએ છીએ, કિંતુ પરંતુ આપણને ખ્યાલ જ છે કે આ -2 વાળી કિંમત તો ન હોય એટલે એને સમમિતિ અનુસાર આપણે ફેરવી દઈશું. માઇનસ અનંતથી આપણે શૂન્ય સુધીની કિંમત લેવી પડશે. આ પહેલો ભાગ આખો ટુકડો મેં કીધું એ પ્રમાણે, તો એનું મૂલ્ય જે છે એ આપણને ખ્યાલ છે, એનું મૂલ્ય થાય 0.5. અને ત્યારબાદ આ 0 થી 2 સુધીનું મૂલ્ય આપણે હમણાં જ જોયું હતું કોષ્ટકની અંદર, 0 થી 2 સુધીનું 0.4772, 0.5 માંથી 0.4772 બાદ કરીએ તો મૂલ્ય આપણને મળશે કેલ્ક્યુલેટરનો ઉપયોગ 5 0.0228.
માટે આપણે સીધો જવાબ તરફ પ્રયાણ કરવું હોય તો 41 કિલોગ્રામથી ઓછું વજન ધરાવનાર વ્યક્તિઓની, જો 500 વ્યક્તિઓ હતા મિત્રો, એ જે છે એ કુલ વ્યક્તિઓ હતા, વજન ગમે તે હોઈ શકે. હવે આની અંદર આપણો પ્રશ્ન થોડો અલગ છે, બરાબર? એ 500 માંથી કેટલા એવા છે કે જેનું વજન 41 થી ઓછું, એટલે બહુ જ ઓછું કહેવાય મિત્રો. એ આપણને અહીંયા સંભાવનામાં 0.0228 મળ્યું છે. હવે આને કેલ્ક્યુલેટરનો ઉપયોગ આપણે કરી લઈએ, સીધો ગુણાકારમાં ગુણ્યા 500, તો એ જવાબ આપણને મળે છે, એ જવાબ આપણને લગભગ 11.4 કે એવું મળે છે. એમાં આપણે જવાબમાં લખીશું 11, પૂર્ણાંક જ લખાય, વ્યક્તિઓ પૂર્ણાંકમાં જ લખવાના હોય, બરાબર? પૂર્ણાંક તો હોય ને 11.4. હવે મિત્રો હજુ ના ખબર પડી હોય છે કે આ શું થઈ ગયું, તો એના માટે આપણો જૂનો કોન્સેપ્ટ, ત્યાં ત્રણ બિંદુઓ છે એને A, B અને C કહી દો, બરાબર? આમાં આપણી પદ્ધતિ છે થોડી ભૂમિતિવાળી, માઇનસ ત્યાર પછી Z1 એટલે એને આપણે -2 કહીએ છીએ અને Z બરાબર 0. ત્રણ બિંદુ આપણે કહી રહ્યા છીએ, બરાબર? હવે આપણે પહેલા તો AB વત્તા BC બરાબર AC લખી દઈએ સંભાવનાના સંદર્ભમાં. AB એટલે minus infinity less than Z less than equal to -2 વત્તા Z1 થી Z2 એટલે B થી C સુધીનું સંભાવના -2 less than equal to Z less than equal to 0, બરાબર? આ બે ટુકડા થઈ ગયા, A થી B, B થી C. બરાબર શું થાય? તો આપણને ખબર છે બરાબર તો થશે AC, બરાબર શું થશે? માઇનસ ઇન્ફિનિટી A અને C જ લખવાના, Z less than equal to Z મૂલ્ય એટલે કે 0, બરાબર? સંભાવનાના સંદર્ભમાં તો આ રીતે ટુકડામાં લખીએ તો હવે તમે જો આપણે જોઈએ છે શું, Z less than equal to -2, તો -2 થી ઓછી કિંમત એટલે અનંત સુધી જ ગણાય. એટલે આ પહેલો વિભાગ છે, એમાં તમારે સમજવું હોય તો Z આગળનો ભાગ ન જુઓ, Z less than equal to -2 અને સૂત્ર કરતા બનાવો તો આ જે વિભાગ છે એને જમણી બાજુ લઈ જાઓ, એટલે કે માઇનસ ઇન્ફિનિટી થી શૂન્યની વચ્ચે માઇનસ પેલો ભાગ જમણી બાજુ જાય તો એમાંથી કુલ મોટા હિસ્સામાંથી બાદબાકી થશે. ટૂંકમાં જ્યારે શૂન્ય સાથે સંકળાયેલો ભાગ ન હોય મિત્રો, ત્યારે આપણે એની ગણતરી કંઈ આ રીતે કરીશું. આખો કોઈ એક વિભાગ લઈ લેવાનો 0.5, એમાંથી બાદ બાકી થશે જો આપણો ભાગ શૂન્ય સાથે સંકળાયેલો ન હોય, અનંત તરફ કાં તો માઇનસમાં જાય કાં તો પ્લસમાં જાય. હજુ બીજા મિત્રો ઘણા દાખલા આપણે જોવાના છીએ, તો એ વખતે આપણને આનો ખ્યાલ વ્યવસ્થિત રીતે ઓર મળશે. આજે ABC વાળો કોન્સેપ્ટ છે મિત્રો, ખાલી અહીંયા હું તમને સમજાવવા માટે કરાવું છું, બુકની અંદર આપ્યો નથી. આ કામ છે રફમાં કરી લેવાનું શાંતિથી, અને પછી એને તમારે આ બિંદુઓ સ્વરૂપમાં, સંભાવના સ્વરૂપમાં લખી દેવાનું, બરાબર? તમને થોડું ઈઝી રહેશે.
તો મિત્રો, આજના સેશનમાં બહુ જ અગત્યના બે બેઝિક દાખલા જોયા છે. નેક્સ્ટ સેશનમાં હજુ આવી રીતના 2-3 દાખલા જોઈશું. તૈયાર કરો અત્યાર સુધીનું કામ. મળીએ નેક્સ્ટ સેશનમાં. જય માતાજી. Thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.